નમસ્કાર મિત્રો ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આપણે સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હોવ તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે ત્યાંથી તમે જોડાઈ શકો છો જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે મિત્રો તો વાત કરશું વિવિધ પાંચ આર્ટસ એન્ડ કોમર્સ કોલેજમાં આવેલી વિવિધ મદદનીશ પ્રાધ્યાપક એસોસિએટ પ્રોફેસર પ્રિન્સિપલ તેમજ ક્લર્ક માટેની વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી જાહેરાત છે તો પહેલા નંબરની ભરતી જાહેરાત વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટ ખેડૂતો મંડળ પાલનપુર અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે તમે જોઈ શકો છો મિત્રો આર આર મહેતા કોલેજ ઓફ સાયન્સ એન્ડ સીએલ પરીખ કોલેજ ઓફ કોમર્સ ફોર સેલ્ફ ફાઇનાન્સ ડિવિઝન ઇન ઇન એડ તેમજ બી એલ પરીખ કોલેજ ઓફ બીબીએ માટે આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની જગ્યા છે જેમાં માઇક્રોબાયોલોજી માટે એક જગ્યા છે તેમજ ફિનાન્સ માર્કેટિંગ એન્ડ આઈટી એન્ડ સિસ્ટમ્સ માટે ચાર જગ્યા છે તેમજ એપ્લિકેશન્સ આર ઓલ્સો ઇન્વાઇટેડ ફોર ધ પોસ્ટ ઓફ જુનિયર ક્લર્ક ઓન એડવોક બેસીસ જેમાં ગ્રેજ્યુએટ પાસ થયેલા ઉમેદવારો અરજી કરી શકશે મિનિમમ ની વાત કરીએ તો માસ્ટર ડિગ્રી વિથ મિનિમમ ઓફ ફિફ્ટી ફાઇવ પર્સન્ટેજર ઇન ઇક્વિવેલન્ટ ગ્રેડ ઇન રિલેવન્ટ સબ્જેક્ટ વિથ નેટ સિલેક્ટ બી તેમજ એલિજિબિટી ક્રાઈટેયા એસ પર દોર્મ્સ ઓફ ગવર્મેન્ટ ઓફ ગુજરાત એચ એનજી યુનિવર્સિટી પાટણ એન્ડ યુજીસી ફ્લુન્ટ ઇંગ્લિશ એન્ડ નોલેજ ઓફ કોમ્પ્યુટર ઇઝ ઇસેન્શિયલ તેમજ એલજિબલ એન્ડ ઇન્ટરેસ્ટેડ કેન્ડિડેટ કેન રિક્વેસ્ટેડ ટુ સેન્ડ ધીટેલ સીવી રીઝ્યુમ ટુ એવો એડ્રેસ એલો વિથ ફોટોકોપી ઓફ હોલ ડિલેટ ડોક્યુમેન્ટ થ્રુ આરપીઆઈડી રજિસ્ટર પોસ્ટ પોસ્ટી વિદિન ફિફ્ટી ડેઝ ઓફ ધીસ એડવર્ટાઇઝમેન્ટ તારીખ પાંચ અગિયાર બે હજાર પચીસના રોજ વર્તમાન પત્રમાં વર્તમાનપત્રમાં માટેની જાહેરાત આવેલી છે કાઇન્ડલી મેન્શન અ નેમ ઓફ ધ કોલેજ એન્ડ પોસ્ટ એપ્લાઇડ ફોર ઓન ધ એન્ડવેલો એન્ક એક્સ્ટ્રા કવર વિથ કેન્ડિડેટ્સ નેમ એડ્રેસ એન્ડ ફોર્ટી ફાઈવ રૂપીઝ ટેમ્સ ફોર ક્વોલિફિકેશન એન્ડ અદર ડિટેલ્સ પ્લીઝ વિઝિટ ઓર વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ બી કે ડીકે એમ ડોટ ઓઆરજી પરથી મેળવી શકશો આગળ વાત કરશું બીજા નંબરની ભરતી જાહેરાત વિશે તો મિત્રો વાત કરશું સ્વામી સહજાનંદ કોલેજ ઓફ કોમર્સ એન્ડ મેનેજમેન્ટ ઓટોનોમસ કોલેજ અંતર્ગત આવેલી વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે તમે જોઈ શકો છો આર યુ પેશનટ અબાઉટ ટીચિંગ એન્ડ શેપિંગ ધ ફ્યુચર ઓફ યંગ માઇન્ડ્સ તમે જોઈ શકો છો રિક્રુટમેન્ટ બે હજાર પચ્ચીસ છવ્વીસ અંતર્ગત આસિસ્ટન્ટ પ્રોફેસર એસોસિએટ પ્રોફેસર તમે ટીચિંગ આસિસ્ટન્ટ માટેની જગ્યા છે જેમાં ફેકલ્ટી ઓફ કોમ્પ્યુટર સાયન્સ માટે કોમ્પ્યુટર સાયન્સ ઇંગ્લિશ એન્ડ ઇન્ફોર્મેશન ટેકનોલોજી માટે ફેકલ્ટી ઓફ મેનેજમેન્ટ માટે મેનેજમેન્ટ માર્કેટિંગ ફિનાન્શિયલ મેનેજમેન્ટ એચઆર મેનેજમેન્ટ ઇંગ્લિશ લો ઇકોનોમિક્સ ઇન્ફોર્મેશન ટેકનોલોજી તેમજ ફેકલ્ટી ઓફ કોમર્સ માટે ફિનાન્સ એન્ડ એકાઉન્ટન્સી ઇંગ્લિશ કોમર્સ તેમજ ઇકોનોમિક્સ માટે તેમજ ફેકલ્ટી ઓફ આર્ટ્સ માટે સોશિયોલોજી એટલે કે સમાજશાસ્ત્ર હિસ્ટ્રી સાયકોલોજી ઇકોનોમિક્સ એટલે કે અર્થશાસ્ત્ર ઇંગ્લિશ એન્ડ ગુજરાતી માટે તેમજ નોન ટીચિંગ પોઝિશન્સની વાત કરીએ તો કોઓર્ડિનેટર મેનેજમેન્ટ પ્રોગ્રામ્સ ડાયરેક્ટર ફિઝિકલ એજ્યુકેશન કન્ટ્રોલ ઓફ એક્ઝામિનેશન રિસેપનિસ્ટ તેમજ કેરિયર કાઉન્સિલર માટે જગ્યા છે તારીખ પાંચ અગિયાર બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે એલિજિબિટી ક્રાઇટેરિયા એઝ પર યુજીસી એન્ડ રિલેવન્ટ રેગ્યુલેટરી ઓથોરિટીઝ એસ આસિસ્ટન્ટ પ્રોફેસર માટે માસ્ટર ડિગ્રી ઇન રિલેવન્ટ ફિલ્ડ વિથ મિનિમમ ફિફ્ટી

ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઈવ તમે જોઈ શકો છો મિત્રો એડ્રેસ સંસ્થાનું અહીંયા આપેલું છે મિત્રો પ્લોટ નંબર સિક્સ થ્રી નાઇન ઇસ્કોન મેગાસિટી ભાવનગર થ્રી સિક્સ ફોર ઝીરો ટુ ઝીરો ગુજરાત જે પિનકોડ છે મિત્રો આ વધુ માહિતી માટે અહીંયા સંસ્થાની વેબસાઈટમાં આપવામાં આવેલી છે મિત્રો તો આગળ વાત કરશું આગળની ભરતી જાહેરાત વિશે તો મિત્રો વાત કરશું શ્રી અમરજ્યોત એજ્યુકેશન સોસાયટી અંતર્ગત આવેલી ભરતી જાહેરાત વિશે તમે જોઈ શકો છો મિત્રો વિવિધ કોલેજો છે જેમાં બીબીએ માટે પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે બીસીએ ફેકલ્ટી માટે એક જગ્યા તેમજ બી કોમ ફેકલ્ટી માટે પ્રિન્સિપલ માટે એક જગ્યા છે આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની વાત કરીએ તો બીબીએ એચઆરએમ માટે એક જગ્યા છે ફિનાન્સ માટે એક જગ્યા ફિનાન્સ મેનેજમેન્ટ તેમજ એમકેટી માર્કેટિંગ માટે પણ એક જગ્યા છે બીસીએ ફેકલ્ટી માટે બે જગ્યા છે આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની બીકોમ કોમ એકાઉન્ટન્સી માટે એક જગ્યા બીકોમ ઇકોનોમિક્સ માટે એક જગ્યા તેમજ લાયબ્રેરીયન માટે બી એ કરેલ હોય તે ઉમેદવારો માટે એક જગ્યા

संस्था नो ॲड्रेस આપેલું છે મિત્રો વિલેજ વારકુંડ વાપી દમણ મેઈન રોડ નાની દમણ દમણ યુટી વધુ માહિતી માટે સંપર્ક નંબર આપવામ આવેલ છે મિત્રો તો આગળ વાત કરશું આગળની ભરતી જરાત વિશે તો મિત્રો વાત કરશું લોકશક્તિ વિકાસ ટ્રસ્ટ ભરૂચ સંચાલિત વીરનબદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરત સંલગ્ન બીએસડબ્લ્યુ કોલેજ માટે નીચે મુજબની જગ્યાઓ ભરવાની હોય લાયકાત ધરાવત ઉમેદવારો પાસેથી પોતાના પ્રમાણપત્રો સાથે દિન દસમાં રજીસ્ટર એડીથી અરજી મોકલવાની રહેશે મિત્રો તારીખ છ અગિયાર બે હજાર પચીસના રોજ પરથી માટેની જાહેરાત આવેલી છે આચાર્ય માટેની એક જગ્યા છે મિત્રો જેમાં સ્નાતક અનુસ્નાતક પંચાવન ટકા કે તેથી વધુ નેટ સ્લેટ પીએચડી પંદર વર્ષનું શૈક્ષણિક વહીવટી અનુભવ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની એક જગ્યા છે જેમાં સ્નાતક અનુસ્નાતક સમાજ કાર્યના વિષયો સાથે પંચાવન ટકા કે તેથી વધુ નેટ સ્લેટ અથવા તો પીએચડી આ એટલે કે ગ્રંથપાલ માટે જગ્યા છે મિત્રો બીએલઆઈબી એમએલઆઈબી નેટ સ્લેટ પીએચડી તેમજ ફિઝિકલ એજ્યુકેશન ઇન્સ્ટ્રક્ટર માટેની જગ્યા છે જેમાં બીપીએડ એમપીએડ અનુભવીને પ્રથમ પસંદગી ક્રમ નંબર બે અને ત્રણ માટે ઇચ્છુક ઉમેદવારોએ નેટ સ્લેટ પીએચડીના ડિગ્રી ન મેળવ્યો હોય તો તેઓ પણ અધ્યાપક સહાયક તરીકે કરાર આધારિત પોતાની ઉમેદવારી વિન નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરતના નિયમોનો આધાર કરી શકશે સતત બંને જગ્યાઓમાં લાયક ઉમેદવાર ન મળે તો તેઓની પસંદગી કરાર આધારિત કરાશે મિત્રો ઉમેદવારોની લાયકાત સ્નાતક અનુસ્નાતક પંચાવન ટકા કે તેથી વધુ રહેશે મિત્રો અરજી મોકલવા માટેનું સરનામું નોંધી લેશો તમે મેનેજિંગ ટ્રસ્ટી શ્રી શ્રી સરસ્વતી કોલેજ ઓફ સોશિયલ વર્ક મુ પોસ્ટ ઓફ મોરિયાણા તાલુકો નેત્રંગ જિલ્લો ભરૂચ ઓગણચાલીસ એકત્રીસ ત્રીસ પિનકોડ છે મિત્રો આગળ વાત કરશો આગળની ભરતી જાહેરાત વિશે તો મિત્રો વાત કરશું સ્વામી શ્રી પરમહંસ ફાઉન્ડેશન ટ્રસ્ટ સંચાલિત ગોપીનાથજી મહિલા આર્ટસ કોમર્સ કોલેજ સિહોર ગોપીનાથજી મહિલા કોમર્સ કોલેજ સિંહોર તેમજ ગોપીનાથજી મહિલા કોલેજ એન્ડ નર્સિંગ સિહોર એમ કે ભાવનગર યુનિવર્સિટી સંલગના કોલેજમાં વિવિધ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની ભરતી જાહેરાત આવેલી છે તમે જોઈ શકો છો તારીખ પાંચ અગિયાર બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો આસિસ્ટન્ટ પ્રોફેસર ઇંગ્લિશ માટે એક જગ્યા સાયકોલોજી માટે એક જગ્યા સોશિયોલોજી માટે એક જગ્યા સંસ્કૃત માટે એક જગ્યા કુલ મળીને ચાર જગ્યા છે કોમર્સ કોલેજ માટે બે જગ્યા છે મિત્રો આસિસ્ટન્ટ પ્રોફેસર માટે જેમાં ફિનાન્સ એકાઉન્ટ માટે જગ્યા કોમર્સ માટે એક જગ્યા નર્સિંગ કોલેજ માટે નર્સિંગ ટ્યુટર ડોક્યુમેન્ટ્સની ખરી નકલ સાથે અરજી મોકલવાની રહેશે તેમજ કોમર્સ કોલેજ માટે યુજીસી અને ભાવનગર યુનિવર્સિટી તથા ગુજરાત સરકારના ધારાધોરણો મુજબ ઉમેદવારની પસંદગી કરવામાં આવશે નર્સિંગ કોલેજ માટે યુજીસી અને એમકે ભાવનગર યુનિવર્સિટી તથા ગુજરાત નર્સિંગ કાઉન્સિલ તેમજ ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલમાં ધારાધોરણો મુજબ ઉમેદવારની પસંદગી કરવામાં આવશે રસ ધરાવતા ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન માં માત્ર રજીસ્ટર એડીથી નીચેના પેલા સરનામે પર અરજી મોકલી આપવાની રહેશે સાદી પોસ્ટ કે તપાલ પોસ્ટ કે મર્યાદા બહાર આવેલ કોઈ પણ અરજી ધ્યાને લેવામાં આવશે નહીં અરજી મોકલા માટેનું સરનામું નોંધ લઈશું મિત્રો ગોપીનાથજી મહિલા કોલેજ સિંહોર ગોપીનાથજી મહિલા કોલેજ કેમ્પસ શિવ દર્શન સોસાયટી વેલનાથ સોસાયટીની બાજુમાં ભાવનગર રાજકોટ રોડ સિંહોર છત્રીસ બેતાલીસ ચાલીસ પિનકોડ છે મિત્રો વધુ માહિતી માટે સંપર્ક નંબર આપવામાં આવેલા છે તો તમે જોઈ શકો છો મિત્રો સ્વામી શ્રી પરમર્શ ફાઉન્ડેશન ટ્રસ્ટ સંચાલિત વિવિધ આર્ટસ એન્ડ કોમર્સ મહિલા જે કોલેજો છે મિત્રો જેમાં વિવિધ જગ્યાઓ માટે ભરતી માટેની જાહેરાત છે મિત્રો તો આથી વિવિધ પાંચ અલગ અલગ કોલેજોમાં આવેલી ભરતી માટેની જાહેરાત તો મિત્રો જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો વધુમાં ચેનલને સબ્સ્ક્રાઇબ કરી લેજો જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે મિત્રો વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર મળીએ નવા વિડીયો સાથે ત્યાં સુધી જય હિન્દ ભારત માતા કી જય